હાલ ભાઈ.
હાલો ભાઈ, હું 200 આવ્યો.
હાલ ભાઈ, હું 400 આવી ગયો.
લો ભાઈ, હું 400.
હાલો ભાઈ, હું 800 આવ્યો.
800 આવ્યો. હાલો, હું 1000 આવ્યો.
1000 આવ્યો? હાલો, 2000.
હાલો ભાઈ, હું તો પેક.
હાલો ભાઈ, એક 2000 હું આવી ગયો. હાલો.
હાલો ભાઈ, 2000 હું આવ્યો.
2000 આવી ગયો. હાલો, 4000.
આ બે બહુ હાલે છે, આ બે ને રોન થઈ ગઈ. હાલો ભાઈ, હું તો ભાઈ પેક.
પેક થઈ ગયો ભાઈ તો. હાલ તો ભાઈ, મારી પાસે 4000 જ છે, ખોલ.
ખોલ્યું ભાઈ, તંગડી છે ભાઈ મારે તો.
હા તો લઈ લે ભાઈ, મારે તો રોન જ હતી.
મેળ આવી ગયો, મેળ.
હાલો ભાઈ, તો હું તો ભાગું.
એટલે ભાઈ, કેમ ભાઈ ગયો?
એટલે ભાઈ, પૈસા નથી હતા, ઈ હારી ગયો.
એટલે ભાઈ, એમ ભયું થોડું જવાય? પૈસા ખૂટી ગયા તો એમ કે ને. હાલો, 10,000 ઉછીના. રેમ નહીં ભાઈ, જુગાર મૂકીને થોડું વયું જવાય.
તો આ વાંધો નહીં, તું તારે ઉછીના આપ તો હું તો રમું.
હાલો ભાઈ, આપણે પેક.
હાલો ભાઈ, હું પેક.
હાલો ભાઈ, હું 500 આવ્યો.
500 આવ્યો ને તું? હાલ, 1000 આવી ગયો.
હાલો, હું 5000 આવ્યો.
ખોલ તો ભાઈ.
ખોલાઈ નાખ્યું, રોન છે ભાઈ.
લઈ લે ભાઈ, મારે તો કલર જ છે.
હાલ ભાઈ.
હાલો ભાઈ, 500નું બંધ.
500 નું બેન. હાલો ભાઈ, મારું 1000 નું બેન.
1000નું બંધ છે તારું? હાલો, મારું 2000નું બંધ.
2000નું? હાલો, 5000નું.
હાલો ભાઈ, હું તો ગયો.
જો ભાઈ તો. હાલો ભાઈ, હું 10,000 આવ્યો.
10,000 આવી ગયો. હાલ, 10,000 હું આવી ગયો.
10 લઈ તો ભાઈ ઉછીના. હાલ ભાઈ, હું 20 આવ્યો.
20,000 આવી ગયો. મારી પાસે 10 છે. હાલ ભાઈ, 10 હું તને હમણાં આપું. ખોલ તો.
ખોલાઈ નાખ્યું, રોન છે ભાઈ.
લઈ લે ભાઈ, કલર તો વાહે પડી ગયો મારી.
મેળ આવી ગયો ભાઈ.
એટલે ભાઈ, ઓલા 10 બાકી છે એ તો દેતો જા.
એટલે ભાઈ, એ તો અહીંથી આગળ બાકી રાખ્યા હતા ને 10,000, એ વળી ગયા.
હા તો 10 ઉછી ના દે.
નહીં હો ભાઈ, જુગારમાં બાકી બાકી નહીં.
મારો બેટો, મેં ઉછીના આપ્યા ને મને ઉછીના આપ્યા નહીં, મારા પૈસા મારો જ ગાળ્યો કરીને વયો ગયો. હાલ ભાઈ, હાલ, આ જુગારમાં કોઈ દી કોઈને ઉછીના ન અપાય. આને શું કરવા?